મિત્રો રાધે રાધે.
રાધે રાધે.
આજે જો મિત્રો તમને આજે અમે જો આ કિસ્મત Sakhsi બેટા, આજે મિત્રો તમને ખબર છે આજે અમે ક્યાં જવાના છે? જો આ તૈયાર થઈ ગયો છે. શું કેવું?
અમે પહેલી વાર જઈએ છે.
હા, જો મિત્રો તમને ખબર છે આજે અમે ક્યાં જવાના છે? જો મિત્રો આજે અમે હ અમારી કુળદેવી વાઘેશ્વરી, શું કેવું Sakhsi બેટા?
વાઘેશ્વરી જાનંદ. હા
હા, અમારી કુળદેવી વાઘેશ્વરી જઈએ છે. અમે ત્રણેય દીકરીઓ અને હું, એટલે અમે જઈએ છે ચાર જણા, બરોબર? શું કેવું? અને હા મિત્રો, તમે કહેતા હતા ને કે Sakhsi બેટા તમારી મમ્મી બતાવો, તો Sakhsi બેટા આજે પહેલી વાર વિડીયો તમારી મમ્મી આવ્યો છે, તો તમારી મમ્મી બતાવી દો મિત્રો, કહી દો Sakhsi બેટા.
પપ્પા, જો માં છે મારી મમ્મી કિસ્મતનું માથું હરાવે છે.
હા, જો કિસ્મતનું માથું આ છે Sakhsi બેટાના મમ્મી, અને આજ પહેલી વાર વિડીયોમાં આવ્યો છે. જો તમે કહેતા મિત્રો કે Sakhsi બેટા તમારો મમ્મી બતાવો, તો આજે બતાવ્યો આ વિડીયો, તો જોઈ લેજો, બરોબર?
હા બતાવો.
તમે કોમેન્ટમાં બી લખતા મિત્રો કે Sakhsi બેટા તમારી મમ્મીને બતાવો. ખાસ મિત્રો, હા, એમનો દાદી નવો કપડો લાવ્યા છે અને નવો કપડો પહેરી એમની અમારી કુળદેવી વાઘેશ્વરીએ દર્શન કરવા જઈએ. અને હા મિત્રો, આજે પહેલી વાર Sakhsi બેટા પહેલી વાર અને સાત સાત વર્ષનો થયો, બરોબર?
હા
અને પહેલા ધોરણમાં આવ્યો છે. હજુ એમને સારું બોલતા નથી આવડતું મિત્રો, અને વિડીયો બનાવી છે, બરોબર? કઈ બોલે આમ ભૂલ થાય તો માફ કરજો મિત્રો, પણ હજુ એમની ઉંમરે પણ નથી, બરોબર?
હા
હજુ સારું બોલતા નથી આવડતું. હું કેવું Sakhsi બેટા?
હા પપ્પા.
હા,
જો મિત્રો, અમે પહેલી વાર જઈએ છે અમર કુળદેવી વાઘેશ્વરી.
એટલે દર્શન કરવા. અને હા મિત્રો, અમારા ગામથી ચારથી પાંચ કિલોમીટર દૂર આવેલું છે મંદિર, બહુ જૂનું પુરાણું મંદિર છે.
બહુ જૂનું છે.
મિત્રો તમારે કેવું મંદિર આવેલું છે અને બાજુમાં શું શું આવેલું છે, બીજો કયો મંદિર આવેલો છે અમે બતાવશું, બરોબર મિત્રો? તો અમારો વિડીયો પૂરેપૂરો જોજો, બરોબર છે? અમે બતાવશું, બરોબર મિત્રો? તો અમારો વિડીયો પૂરેપૂરો જોજો, બરોબર?
હા એ હિના હે પપ્પા વાત જોઈ રહ્યા. હેડો દાદી જોડે. દાદી દાદી અમે જઈએ હે.
હા બેટા, હારું બેટા, પગે લાગીને આવવાનું વાઘેશ્વરી માતાએ. હો હા, જય માતાજી.
હા
જાઓ હો, બાઈક ઉપર જાઓ ને.
હિના પગે લાગીને હેના પપ્પા વાત જોઈ રહ્યા. જો મિત્રો, અમે જઈએ છે, પછી બતાવીએ તો જઈ.
હા.
અરે આ Sakhsi કેટલો રહ્યો? હેડો, અરે હેડો બેટા, ફટોફટ મોડું થાય. લે હેડો હેડો. અરે વાહ, અને દાદીને પજે પજે લાગી રહ્યો ને?
હા
હા, જો મિત્રો આપણે જઈએ સમય તૈયાર થઈ ગયો હશે ત્રણે અમારી દીકરીઓ, બરોબર?
હા
લાડકવાળી દીકરીઓ અમારી, બરોબર? તો મિત્રો, અરે Sakhsi બેટા બેજો અહીંયા. હા, જો મિત્રો અમારી Sakhsi બેટા લાડકવાળી દીકરી, ત્રણેય લાડકવાળી, એક નહીં ત્રણેય અમારે તો સરખી. જો મિત્રો હવે તૈયાર થઈ ગયો, બાઇક ઉપર બેઠી ગયો, બરોબર મિત્રો?
હા
હવે જઈએ વાઘેશ્વરી અમારી કુળદેવી મંદિરે, બરોબર? તો મિત્રો હા હા ખાસ મિત્રો, પોતાના મા બાપ ગમે તે બહાર નીકળો, ગમે તે સારા કોમ મંદિરે જતા હોય તો મા બાપને પજે લાગી નીકળવું.
હા નીકળવું.
હા, તો કહી દો Sakhsi બેટા, મા બાપના દર્શન પજે લાગીને કરવું પડે.
જો મિત્રો, મા બાપના પગે લાગીને ને કરવું પડે.
હા, ચલો મિત્રો હવે જઈએ અમે વાઘેશ્વરી.
વાઘેશ્વરી.
પપ્પા પપ્પા આઈ ગયા ના આન મંદિર.
હા બેટા, અરે બેટા આપણું વાઘેશ્વરી કુળદેવીનું આજ મંદિર. લેહડો જો આ ડોલકી લે લો, તે દીવો ભરવા માટે રૂ અગરબત્તી લાવો ને, લેહડો એના લેહડો લે લો.
હા હો
જો આ અમે આ મંદિર છે ને, એ જ આપણું મંદિર.
હા હેડો.
લેહડો. હા મિત્રો, જો અમારી કુળદેવી વાઘેશ્વરી મંદિર આવી ગયું છે. આ છે મંદિર, બરોબર? ચલો મંદિર માતાજીનો દર્શન કરીએ.
હા
ચલો ભૂરાભાઈ, અરે તમે જય બાબારી અને જય માતાજી.
જય માતાજી. જય બાબાજી. જય માતાજી.
અરે વાહ, બહુ સરસ, શાંતિ હે ને?
શાંતિ શાંતિ.
અરે આ સાક્ષી બેટા હે ને, દર્શન કરવા આજે લઈને આવ્યો અમારી કુળદેવી યાર.
હા, એવું સાચું કે?
હા હા, તમ તમારે તો યાર બાજુ ઘર, તમે તો મસ્ત સોયા બેઠા. અરે વાહ, માતાજીના ઓટલે યાર જોરદાર આરામ, ઠંડક ઉપર.
હા, બરોબર.
કેવું ચાલે બધું, શાંતિ ને?
શાંતિ શાંતિ, બસ શાંતિ.
ધંધા પાણી?
હા,
અરે વાહ, તમે તો યાર બહુ લોટરીઓ મારો હે. ટ્રેક્ટર તો નવું લાવી દીધું.
માતા નવું લાવે, નવું લાવે.
હું કેવું બેટા?
હા, નવું લાવી દીધી.
હા હા, જો મિત્રો, ખાસ અમારા ગંગાદાસના મુવારા, બરોબર, અમારા ખાસ જીગરી દોસ્ત એટલે ભૂરોભાઈ.
હા
હું કેવું સાક્ષી બેટા?
હા વાહ,
હા, નવું ટ્રેક્ટર લાયા છે.
નવું ટ્રેક્ટર.
હા, જોરદાર લોટરી મારે, એકદમ સસ્તા, હા, વ્યાજબી ભાવે, અને જો એક નંબરનું કહેવું નહીં પડે, એક નંબરનું ખેર એમની. ચલો અમે માતાજી દર્શન કરીએ, દીવો બીવો ભરી.
હા, દર્શન કરી લો. ચલો, જય માતા.
હા, બેહો તમે.
હા, દર્શન કરી લો.
હે ના
ચલો જો મિત્રો, અમે આવી ગયા છે, મંદિર આવી ગયું છે. જો આ છે મંદિર, જો સામે.
પપ્પા પપ્પા બહુ નતું મંદિર છે, બહુ જૂનું છે પણ.
હા બેટા, હા હા બેટા, બહુ મોટું મંદિર. હા, બહુ જૂનું, આપણા દાદાઓના દાદાઓના દાદાઓનું મંદિર, વડવાનું આપણે કે, બરોબર?
હા હા, હવે બહુ જૂનું.
હા, તો બહુ જૂનું મંદિર છે પહેલોનું. હા, આપણી કુળદેવી કહેવાય સાક્ષી બેટા.
હવે
હા, જો કેવું મસ્ત મંદિર છે ને.
મસ્ત.
હા, જો આજુબાજુ જો કેટલી સુંદર જગ્યા આવેલી છે જો. અને આ અને જો મિત્રો ખાસ, હા, બાજુ મંદિર પેલું તલાવ આવ્યું છે, બહુ મોટું તલાવ છે, પણ પાણી ઓછું છે મિત્રો, બરોબર?
હેડા પપ્પા, આપણે મંદિર. પપ્પા, અમે જોઈને આવ્યો.
ચલો, અને અને દીવો કરવાનું આપણે તેલ બેલ લાયા, અગરબત્તી?
વાહ, આઈ.
અરે વાહ, જો મિત્રો, ચલો આપણે દીવા ભરવા, માતાજીને દીવો ભરીએ.
હેડો હેડો મઈ.
હા, એ માં, ચલો ચલો બેટા અંદર, ચલો ચલો.
ચલો મય. હેડો.
હે માતાજી, સારું કરજે મારી કુળદેવી, મારી હેમ સતી. ચલો દીવો ભરીએ સાક્ષી બેટા. એ બધા ને?
મજા કી મજા.
હા, અને જો પહેલી વાર મંદિરમાં.
હા.
હા, સાક્ષી બેટા કઈ વાર દર્શન કરવા કુળદેવીનો? અગરબત્તી. હા, યાર, બે વાહ, એક બાજુ વરસાદ ચાલુ થઈ ગયો હે. હા, એ કૂતરો તો આવો દેખાય. હમ.
આ તો આપણી કુળદેવી છે સાક્ષી બેટા. હા, ભગવાનની પણ કુળદેવી છે.
જો અમે દર્શન કરી રહ્યા છીએ મંદિર પારે પૈસા અમે કે
આ મંદિર છે સાક્ષી બેટા. અને મિત્રો કહો જો અમારી કુળદેવી વાઘેશ્વરી એટલે અંબાજી કહો કે દર્શન કરી લો મિત્રો.
હા, વાઘેશ્વરીનું મંદિર છે.
જો આ સર મંદિર, બરોબર, અમારી કુળદેવીનું. જો દીવો ભરી દીધો, દર્શન કર્યા. હું કેવું સાક્ષી બેટા?
હોવ.
હા, આજ પહેલી વાર આવ્યો.
હું પહેલી વાર આવી મારા પપ્પા અને હું આમ કિસ્મત ના કિસ્મત.
હા, ત્રણેય દીકરીઓ. હા, ચલો મિત્રો, બહાર કેવું છે તમને બતાવું. જો બહારનો નજારો મિત્રો, જો.
રાધે રાધે.
મજા આવી ગઈ સાક્ષી બેટા?
હોવ પપ્પા, વરસાદ પડે તો.
જો જો વરસાદ પણ ચાલુ છે ઝરમર ઝરમર મિત્રો, તમે જોઈ શકો છો. જો, અને આ સામે મંદિર તલાવ આવેલું છે, પણ અંદર પાણી નથી મિત્રો. મસ્ત જગ્યા છે. કેટલું સુંદર મંદિર, આ મંદિર આવેલો છે. કેટલો સુંદર મંદિર બનાવેલો છે. જો મિત્રો, જો મજા આવી છે સાક્ષી બેટા?
હાવ.
હા, દર્શન કર્યા ને?
હોવ.
અરે વાહ. જો, અરે સાક્ષી બેટા, મજા આવી છે ને દર્શન કરવાની?
હા. હોવ.
હા, જો મિત્રો દર્શન કરી લીધા ને?
દર્શન કરી લીધા. હવ.
હા, જો આજે ખુશ થઈ ગયો, આજ પહેલી વાર દર્શન કર્યો. હા, એમની કુળદેવી, અમારી કુળદેવી આવ્યો, બરોબર, વાઘેશ્વરી.
અમે તો અમે દર્શન કરી લીધા છે, મારા પપ્પા અને હું અને હિના અને કિસ્મત. જમી તે ગીત ગાઓ.
કુમકુમ પગલે આઈ કુળદેવી મારી, કુમકુમ પગલે આઈ કુળદેવી માં, તારે પૈસાનો પાવર મારું ગોમ ગરીબ ગ, તારે પૈસાનો પાવર
પગલે આઈ કુળદેવી મારી, કુમકુમ પગલે આઈ કુળદેવી માં, તારે પૈસાનો પાવર મારું ગમ ગરીબ, તારે પૈસાનો પાવર મારું ગમ ગરીબ, તમે ડોલર વાળા ને અમે માતા વાળા.
તમે ડોલર વાળા ને અમે માતા વાળા.
રાધે.
તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો માતાજીનો?
જોજો, હેડો પપ્પા, આપણે ઘેર જઈએ હવે.
બોલો અમારું. હા, હવે ઘેર જ જવાનું બેટા. તો મિત્રો કહી દો હવે.
હા, જો મિત્ર, દર્શન કરી લીધા, હવે અમે ઘેર જઈએ છે.
ચલો, રાધે રાધે મિત્રો, જય માતાજી.
રાધે રાધે. રાધે રાધે. રાધે.